આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું નોળી નોમની, જે શ્રાવણ સુદ નોમના દિવસે ઉજવવામાં આવે છે. સૌપ્રથમ જાણીએ વ્રતની વિધિ. નોળી નોમનું વ્રત ભારે મહિમાવાળું છે. આ વ્રત શ્રાવણ મહિનાની સુદ નોમના દિવસે કરવામાં આવે છે. આ દિવસે વ્રત કરનાર મોટે ભાગે સ્ત્રીઓ હોય છે. બાળકોની માતા બનેલ સ્ત્રીઓ શ્રાવણ સુદ નોમના દિવસે વિધિપૂર્વક વ્રત કરે છે. શ્રાવણ મહિનાની સુદ નોમના દિવસે વ્રત કરનાર સ્ત્રીએ સવારે વહેલા ઉઠવું, પછી સ્નાનાદિથી પરવારી પ્રાતઃકાળના કાર્યો પતાવીને શુદ્ધ વસ્ત્રો પહેરીને નોળિયાની પૂજા કરવી. કોઈ સારા બ્રાહ્મણ પાસે જુવારના લોટમાં હળદર નાખીને તેનો નોળિયો બનાવવો અને એક બાજટ પર એ નોળિયાની મૂર્તિ મૂકીને તેનું પૂજન કરવું. પૂજામાં મગ, જુવાર, બાજરી અને છડ્યા વગરનું અનાજ વગેરે નોળિયાની મૂર્તિને ધરાવવું. પછી એ અનાજ બ્રાહ્મણને દાનમાં આપી દેવું. એ સિવાય જો પોતાની શક્તિ હોય તો વધારે ધાન્ય પણ બ્રાહ્મણોને આપી શકાય. આ વ્રતમાં દાનનો મહિમા ઘણો હોવાથી યથાશક્તિ દાન આપવું જોઈએ. જે સ્ત્રીઓ આ વ્રત કરતી હોય તેણે એ દિવસે પોતાના ભોજનમાં મઠ, ચણા વગેરેની વાનગી લેવી. એવી વાનગીઓમાં ચણાનો કે મગનો રોટલો બનાવી શકાય. એ ઉપરાંત છડ્યા વિનાનું કઠોળ પણ ખાઈ શકાય છે. હવે જોઈશું આ વ્રતની વ્રતકથા. શ્રી ગણેશાય નમઃ. નોળિયા નોમની વ્રતકથા. એક ગરીબ બ્રાહ્મણ હતો. તેની પત્ની ધર્મપરાયણ અને ધર્મિષ્ઠ વૃત્તિવાળી હતી. તેને દેવતાઓમાં પણ ભારે શ્રદ્ધા હતી. બ્રાહ્મણીને એક નાનું બાળક હતું. તેને આ બાળક પ્રત્યે ભારે વહાલ હતું અને તે પોતાના આ નાના બાળકને પ્રાણથી પણ અધિક ચાહતી હતી. આ બાઈએ નોળી નોમનું વ્રત કર્યું હતું. હવે એ વ્રતનું કેવું મોટું ફળ બ્રાહ્મણીને મળ્યું તે જોઈએ. એક દિવસ એનું એ નાનું બાળક પારણામાં પોઢ્યું હતું. બ્રાહ્મણી કૂએ પાણી ભરવા ગઈ હતી અને તેનો વર ક્યાંક દેવદર્શન કરવા માટે ગયો હતો. આમ પતિ પત્ની બહાર હોવાથી ઘરની અંદર એમનું નાનું બાળક સાવ એકલું જ હતું. એવામાં ઘરના મોભ પરથી એક કાળો સાપ ધીમે ધીમે પારણા ઉપર ઉતરી આવ્યો. પેલું બાળક તો પારણાની અંદર કોઈ ફૂલની જેમ હસી રહ્યું હતું. એને ક્યાં ખબર હતી કે પોતાના પારણા પર કાળ ઉતરી આવ્યો છે. સાપ તો થોડીવાર આ રમતા બાળક તરફ તાકી રહ્યો અને પછી તેને આ છોકરાને દંશ મારવા માટે પોતાની ફેણ લંબાવી, પણ તેની લંબાવેલી ફેણ છોકરાના અંગૂઠે અડે તે પહેલાં તો નોળિયાદેવ ત્યાં આવી ચડ્યા અને તેમણે સાપને ત્યાંથી એક બે ક્ષણમાં હટાવી દઈને દૂર કાઢી મૂક્યો. તેવામાં બ્રાહ્મણ પત્ની ત્યાં પાણી ભરીને આવી. તેણે નોળિયાદેવને જોયા તરત જ તે બધું સમજી ગઈ. એને થયું કે નોળી નોમનું વ્રત પોતે કર્યું છે તેથી નોળિયાદેવ એના પર પ્રસન્ન થયા હતા, એથી જ પોતાનો આ બાળક મૃત્યુમાંથી બચી ગયો. નોળી નોમનું વ્રત જેવું બ્રાહ્મણીને ફળ્યું તેવું આ વાર્તા કહેનાર, લખનાર, સાંભળનાર સૌને ફળજો. બોલો ઉમાપતિ મહાદેવની જય. બોલો નોળિયા દેવની જય. આ વ્રતનો ઉપવાસ માત્ર ફળાહાર કરીને અથવા તો ચણા, મગ વગેરેનો ઉપયોગ કરીને એક ટાઈમ જમીને પણ કરી શકાય છે. વ્રત કરો કે ન કરો, આ વાર્તા ચોક્કસ સાંભળવી, જેથી આપણા બાળકની રક્ષા નોળિયાદેવ અવશ્ય કરશે. આશા રાખું છું કે આ વાર્તા આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુ પાસે પ્રાર્થના.